નર્મદે હર. અમે અમારું પોતાનું વાહન લઈને નર્મદા પરિક્રમામાં ગયા હતા. નર્મદા પરિક્રમાની શરૂઆત અમે તિલકવાડાથી કરેલી હતી, જ્યાં અમે નર્મદા માતાના પ્રાચીન મંદિરથી શરૂ કરી હતી અને તમે આ સુંદર દ્રશ્ય જોઈ શકો છો. અમે અમારી પરિક્રમા સવારે સાડા ત્રણ વાગે ચાલુ કરેલી હતી અને દસ વાગે પૂરી કરેલી હતી. સૌપ્રથમ મણિનાગેશ્વર મંદિર આવેલું, ત્યાં અમે દર્શન કરેલા અને ત્યાં ખૂબ જ સુંદર વ્યવસ્થા જોવા મળેલી છે. દરેક જગ્યાએ સરકારે લાઇટ, તમે જોઈ શકો છો, લાઇટની વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે દરેક ધર્મપ્રેમી જનતાઓ માટે દરેક લોકોએ જુદા જુદા નાસ્તાના સ્ટોલ, ચાના સ્ટોલ અને સરકારે આ વખતે ખૂબ જ સુંદર કચરાપેટીની વ્યવસ્થા કરેલી કરેલી છે. આ તમે નંદીઘાટના દ્રશ્યો જોઈ શકો છો. ત્યાર પછી નંદીઘાટના ની બાજુમાં પણ એક ઘાટ આવેલો છે. ત્યાંથી હવે આપણે આગળ જતાં નંદીઘાટથી આપણે આગળ બોટ દ્વારા રામપુરા ઘાટ પર જશું. તો અમે અમારી બોટની ટિકિટ લેવા જઈએ છીએ. બોટની ટિકિટ લઈ અને અમે બોટમાં બેસી અને સામા કાંઠે રામપુરા ઘાટ પર જઈએ છીએ. તો બોટમાં બેસવાનો પણ તમને ખૂબ જ અનેરો અવસર મળશે અને ખૂબ જ આનંદ આવશે. સવારના રમણીય દ્રશ્ય તમે જોઈ શકો છો. બોટમાં બેઠા બેઠા સૂર્યોદય જોયો છે. અત્યારે અમે સામા કાંઠે પહોંચી ગયા છે, રામપુરાના ઘાટે. રામપુરા ઘાટે ચડી કીડી મકોડી ત્યાંથી અમે આગળ ચાલ્યા, રામપુરા ગામથી આગળ ચાલી અને હવે જઈશું અને ત્યાં પણ સુંદર વ્યવસ્થા નાસ્તાની કરેલી છે. સવારના પોરમાં ઘણા બધા લોકો માછલીને મમરા ખવારે છે, ગાંઠિયા ખવારે છે. ત્યાં સૂર્યોદયના ખૂબ જ દર્શન કરવાની ખૂબ જ મજા આવેલી હતી. ત્યારબાદ રામપુરાથી આગળ હાલીએ તો આ પ્રકારના પથ્થરના ઘાટ આવે છે. ખૂબ જ નર્મદા માનું પાણી વહેતું હોય અને સવારમાં જે થાક લાગેલો હોય છે તે પણ થાક આપણો જતો રહે છે અને નર્મદાના તટ પર ચાલ્યા જ રાખીએ તેવો અહેસાસ થાય છે. તો અહીંયા નર્મદાના ઘાટ પર આગળ ચાલતા ચાલતા ઘણા બધા શ્રદ્ધાળુઓ નર્મદા ના પાણીમાં પોતાનું સ્નાન કરે છે અને પોતાની આસ્થા જગાવે છે. અહીંયા આગળ જતાં અમે તિલકવાડાના અંતિમ પડાવ ઉપર આવી ગયા છીએ. અહીંયાથી આપણે માનવ નિર્મિત પુલ છે તે પસાર કરી અને ફરી પાછું તિલકવાડા જવાનું છે. તો અહીંયાથી તમે તિલકવાડા પણ પાછા માનવ નિર્મિત બ્રિજ પરથી તિલકવાડા જવાનું છે. તો આ પરિક્રમામાં અંદાજિત તમારે ચારથી પાંચ કલાક જેવો સમય લાગે છે અને આ પરિક્રમા તમે સવારે જ ચાલુ કરો તો તમને થાક પણ ખૂબ જ ઓછો લાગે છે. રસ્તામાં બધી જ વ્યવસ્થા છે. પાણીની વ્યવસ્થા પણ સરકારે કરેલી છે, લાઇટની વ્યવસ્થા કરેલી છે. આ વખતે સરકારે આસ્થા તમારી વ્યવસ્થા અમારી ના નારા સાથે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરેલી હતી અને આજુબાજુના લોકો દ્વારા પણ ખૂબ જ સહયોગ મળેલો છે. ત્યાંના સિક્યુરિટી સ્ટાફ દ્વારા પણ ખૂબ જ શ્રદ્ધાળુઓને સપોર્ટ મળે છે. આ ઉપરાંત ત્યાંના આશ્રમો અને સંસ્થાઓ દ્વારા લોકો માટે જુદા જુદા સ્ટોલ કરી અને લોકોની ખૂબ જ મદદ કરવામાં આવે છે.